નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 26/12/2024 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 26/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1101થી 1480, ગુવાર જે છે 900થી 973, રજકા બાજરી જે છે 531થી 600, બાજરી જે છે 500થી 560. અને હવે પછી આગળ છે મગફળી જે છે 980થી 1170, ઈસબગુલ જે છે 2100થી 2500, તલ સફેદ જે છે 1900થી 2450, એરંડા જે છે 1230થી 1268. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1138થી 1138 અને જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3860 અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4705. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.